કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન પોકેટ કોપ મોબાઈલની મદદથી ચોરી કરેલા ટેમ્પા સાથે બે રીઢાને ઝડપી પાડ્યા. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે પોકેટ કોપ મોબાઈલની મદદથી ચોરી કરેલા ટેમ્પા સાથે બે રીઢા ચોર રવિન્દ્ર શંકર જરારે અને ભાવેશ ભીખા લાઠિયાને ઝડપી પાડ્યા. તેઓ પાસેથી ચોરાયેલ ટેમ્પો કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આરોપીઓમાં એક રવિન્દ્ર જરારેનું તેની પત્ની સાથે ઝઘડો ચાલતો હોય, તેઓના સમાધાનની વાત ચાલતી હોવા છતાં શાળો પત્નીને સાસરીમાં મોકલતો ન હોય તે વાતની દાઝ રાખી અકસ્માત કરાવવા ટેમ્પો ચોરી કર્યો. અકસ્માતની હિંમત ન થતાં ટેમ્પો પરત surat લાવી વેચી નાખવા ફરતા હોવાની કબૂલાત કરી હતી.
surat શહેરમાં વાહન ચોરીની ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, ત્યારે જો વાત કરવામાં આવે તો કાપોદ્રા પોલીસ દ્વારા જે છે કે ગણતરીના દિવસોની અંદર જે છે કે ટેમ્પો ચોરીના બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. તમે દ્રશ્યોની અંદર નિહાળી શકો છો કે જે બંને આરોપીઓ છે તે બંને આરોપીઓને હાલ તો જે છે કે કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો આરોપી જે છે રવિન્દ્ર છે તે મહારાષ્ટ્ર ઔરંગાબાદનો વતની છે. પહેલા જે છે કે surat લક્ઝરી બસના ડ્રાઈવરમાં કામ કરતો હતો, પરંતુ તેના પત્ની જોડે ઝઘડો થતાની સાથે જે છે કે પોતાની જે દાજ રાખીને પત્નીને મારી નાખવા માટે જે છે કે ટેમ્પાનો જે ચોરી કરવામાં આવી હતી. હાલ તો તમે દ્રશ્યો નિહાળી શકો છો કે બંને આરોપીને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે ટેમ્પાની ચોરી કર્યા બાદ તેના જે બીજો મિત્ર છે ભાવેશ છે જે કે તેને ભાવેશ પણ જે છે કે લક્ઝરી ડ્રાઈવર તરીકે કામ કરતો હતો અને બંને આરોપીઓની મદદથી ટેમ્પો ચોરી કરવામાં આવ્યો હતો. ટેમ્પો ચોરી કર્યા બાદ જે છે કે પત્નીને મારી નાખવાની ઈરાદે છે કે ટેમ્પો ચોરી કર્યો હતો અને હાલ તો જે છે કે કાપોદ્રા પોલીસે બાતમીના આધારે જે છે કે બંને આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપી તમને સ્ક્રીનના દ્રશ્યમાં તમને નિહાળી રહ્યા છો કે બંને આરોપીને કાપોદ્રા પોલીસે ધરપકડ કરવામાં આવી છે અને હાલ તો જે છે કે બંને આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ કાપોદ્રા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Jignesh Pandya, S9 news, Surat.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.